ડૉક્ટર ભીમરાવ આંબેડકરનું નામ સમાજ સુધારણા માટેના સંઘર્ષ માટે દેશભરમાં ગુંજી ઉઠ્યું હતું. ડૉક્ટર આંબેડકરે સમાજ સુધારણા માટે અને અધિકારો માટે લડત આપવા યુવકોને તૈયાર કર્યા હતા. તેમના સંઘર્ષથી સમાજમાં સુધાર પણ આવ્યો અને અસ્પૃશ્યતા પણ નાબૂદ થઈ. આવો જાણીએ ડૉક્ટર ભીમરાવ આંબેડકરની સંઘર્ષ ગાથા. સમાજને નવી દિશા આપવા અને અસ્પૃશ્યતાને હટાવવા 1924માં સ્વતંત્ર સેનાની વીર સાવરકરે શંખનાદ કરી દીધો હતો. મહાત્મા ગાંધીએ પણ અસ્પૃશ્યતાના વિરોધમાં આંદોલન છોડી દીધું હતું. તો ડૉક્ટર હેડગેવારનો પણ મત હતો કે સદીઓથી ત્રાસ તથા જુલમથી પીડિત અસ્પૃશ્ય સમાજના બંધુઓના ઉત્થાન માટે સંઘર્ષ અને આંદોલન કરવું જરૂરી છે. આ શ્રેણીમાં જ ડૉક્ટર આંબેડકરે બહિષ્કૃત હિતકારણી સભાની સ્થાપના કરી હતી. આ સભાનો ઉદ્દેશ્ય દલિતોને શિક્ષિત કરવા, તેમના માટે લાઇબ્રેરી સ્થાપવી, સમાજ કેન્દ્ર, વિદ્યા કેન્દ્ર ખોલવા તથા વિદ્યાર્થીઓના હિત અને તેમની અન્ય સમસ્યાઓ પર ધ્યાન આપવાનો હતો. આ સભાનો એકમાત્ર ઉદ્દેશ અછૂતોના ઉદ્ધારનો હતો. 1926માં બોમ્બે સરકારે એક બિલ પાસ કર્યું, જેમાં કોલાબા જિલ્લાના મહાડ નગરપાલિકા દ્વારા અસ્પૃશ્ય બંધુ બાંધવોને ચાવદાર તળાવના પાણીની સુવિધા પ્રદાન કરવાના પ્રસ્તાવને મંજૂર કરાયો. જો કે પ્રસ્તાવ મંજૂરીથી કંઈ ન વળ્યું અને ડૉક્ટર ભીમરાવે એક દિવસે મોટી સંખ્યામાં પોતાના અનુયાયીઓને સાથે લઈ જઈ તળાવના પાણીનો સ્પર્શ કરી તેને ગ્રહણ કર્યું અને એ સાથે જ રૂઢિવાદી સમાજના કેટલાક વિરોધીઓએ ભ્રામક પ્રચાર કરીને ડૉક્ટર ભીમરાવ તેમજ તેમના અનુયાયીઓ સાથે દુર્વ્યવહાર કરી તેમના પર હુમલો કર્યો. ડૉક્ટર ભીમરાવ પર થયેલા આ હુમલાએ સમાજને એક નવી દિશા પ્રદાન કરી. મંદિરોમાં પ્રવેશ અંગે ડૉક્ટર ભીમરાવ આંબેડકરનું માનવું હતું કે મંદિરમાં મૂર્તિ પૂજાનો સૌ કોઈને અધિકાર છે. મંદિરમાં મૂર્તિઓને અડવાથી તે અપવિત્ર નથી થઈ જતી. તેમણે મંદિરોમાં દલિતો જઈ શકે તે માટે ક્રાંતિનું કાર્ય કર્યું. નાસિકમાં ભગવાન રામનું મંદિર છે, જ્યાં કાળા પથ્થરમાં રામજીની પ્રતિમા કંડારવામાં આવી છે, પરંતુ તેના દર્શનની અનુમતિ દલિતોને ન હતી. 2 માર્ચ 1930ના રોજ ત્યાં દર્શન માટે આંબેડકરે આંદોલન છેડ્યું. સંઘર્ષ બાદ 1953માં મંદિર પ્રવેશનો કાયદો બન્યો અને મંદિરના દરવાજા અછૂતો માટે ખુલી ગયા.
આ રીતે 1919થી 1935 દરમિયાન ભારતના દલિતોને વાચા આપવા તેમણે સઘન પ્રયાસ કર્યા હતા. તેના જ ભાગરૂપે, પરંતુ તેનાથી વિશાળ ફલક પર, 1936માં તેમણે ઇન્ડિપેન્ડન્ટ લેબર પાર્ટી નામના રાજકીય સંગઠનની સ્થાપના કરી. આ પક્ષના મુખ્ય ઉદ્દેશોમાં ભારતના ખેડૂતોની ગરીબી નાબૂદ કરવી, નવા ઉદ્યોગોની સ્થાપના કરવી તથા વર્તમાન ઉદ્યોગોનું રાષ્ટ્રીયકરણ કરવું તેનો સમાવેશ થયો હતો. ત્યારબાદ તેમણે શિડ્યુલ કાસ્ટ ફેડરેશન નામની સંસ્થાની પણ સ્થાપના કરી હતી. ડૉક્ટર ભીમરાવ આંબેડકરના અન્ય સંઘર્ષોની જો વાત કરીએ, 1931માં ગોળમેજી પરિષદમાં ભાગ લેવા તેમણે ઇંગ્લેન્ડનો પ્રવાસ ખેડ્યો. 1928માં સાયમન કમિશન સમક્ષ દેશના દલિતોને લઘુમતીનો દરજ્જો પ્રાપ્ત કરવા રજૂઆત કરી. 1938માં ડૉક્ટર આંબેડકરની પ્રેરણાથી અસ્પૃશ્યોની પ્રથમ અખિલ ભારતીય પરિષદ યોજવામાં આવી. 1932માં પુણે કરાર પર સહી સિક્કા કરવામાં આવ્યા. પુણે કરાર મુજબ હિન્દુઓ માટે ફાળવાયેલી કુલ બેઠકોમાંથી 148 બેઠકો દલિતો માટે આરક્ષિત કરાઈ. 1946માં ડૉક્ટર આંબેડકરની પહેલથી મહારાષ્ટ્રમાં દલિતો માટે શિક્ષણ સંસ્થાઓ અને છાત્રાલયો શરૂ કરાયા. પોતાના જીવનકાળ દરમિયાન ડૉક્ટર આંબેડકરે મેળવેલ પદવીઓ પરથી તેમની પ્રખર બુદ્ધિમત્તા અને વિદવત્તાનો પરિચય થાય છે. ડૉક્ટર આંબેડકરે પોતાની જ્ઞાતિ માટે, સમાજ માટે અને બહોળા અર્થમાં સમગ્ર દેશ માટે જે શકવર્તી કાર્ય કર્યું છે તેની કદર રૂપે તેમને ભારત સરકારે 1990માં ભારત રત્નના સર્વોચ્ચ ખિતાબથી મરણોત્તર નવાજ્યા હતા.